ભૂલ ના પડે.
હા,
ભૂલ ના પડે કીધું.
ના ના, ચોથી ભૂલ પડે.
હિસાબ હમીરિત કરજો.
ઓવે, હિસાબ તો હરખી રીતે જ કરેલા છે
ખરેખર જો કે આ ગલ્લો કરીને તો રોણ જેવા થઈ ગયા છે કે.
બાપુજી, કોઈ રોણ જેવા નહીં થયા.
કેમ
અને તમારું જ કોમ હતું, સારું કર્યું તમે વૈકણ આયા.
કેમ મારું કામ હતું?
બે હજાર રૂપિયા ઉછીને જોતા હતા.
હવે હરીભાઈ શું મશ્કરી કરો છો અમારી?
ચમ?
આ ગલ્લો દમ ધોકા હેડે છે ને તમે બે હજારની જરૂર પડી તમારે, મને નવાઈ લાગે છે.
અરે મસ્કરી નહીં કરતો, હકીકતમાં કહું છું, બે હજારની જરૂર છે મારે.
હરીભાઈ બીજે બકાવો બીજે અમન નહીં, અમન તો બધી ખબર છે.
એ હરીભા, સાની ઠેલી ને એક દૂધની ઠેલી આ લાડો.
હા, અહીં લઈ રમાય.
સાની તો નહીં હરીભા, દૂધની છે એકલી.
ચા પટી ગઈ, મંગાઈ છે.
હોદના આવશે?
ઓય
હા તો હોદના લઈ જાય, લસી કાઢજો.
હા, આ જોયું મફુજી?
શું જોવે એ તો ગરાક હતું લઈને હેડ્યા પરા તાણે.
એમ નહીં, છેલ્લે વાપર્યું લસી કાઢજો.
હવે હરીભાઈ તો લસેલા તો શું છે કે તમને આ તો જે વાયદા કરતા છે હાલતા જ હશે કે.
મફુજી, મારી વાત તમે સમજતા નહીં. વાયદા હવે તમારા પૈસા હું બાકી રાખું અમુક ટાઈમે, બરોબર? થાય મહિનો થાય, દસ દાડા થાય, પંદર દાડા થાય, પૈસા આલજો કે નહીં હાલ દેતા બોલો.
હા એ તો ઘણા ઘણો મહિનો હોય, મહિનો તો આપણે ગમે તે દુકાન વાળો ટકે.
હવે મારા ભાઈ જે જે માણસો બાકી લઈ જાય છે ને, બાર બાર મહિને મારું નામું નહીં હાલતા.
ઓહો,
આ બે હજાર રૂપિયા એમણે તમારા ભાઈ નહીં માગતો હું મફુજી.
બાર બાર મહિના સુધી નોમાં નહીં પટાવતા?
ઓવે, આ છેલ્લા બે દાડાથી હું મરસું વાટી વાટીને ખાઉં ઘેર તાણી.
ઓહો હરીભાઈ ખરેખર આમ સાચી રિયલ ઘટના મને કહો છો?
અરે હકીકતમાં તમે હવે જો તમને વિશ્વાસ નહીં આવે, તમને હવે બતાવું હું. એ આ જો આપણે ફૂમતા કાકા નોમું કેટલું હોય? પોત્રીસો રૂપિયા.
ઓહો હો
હવે માગું ને એટલે એને કેટલા આલીને ઉભારી ખબર હે? બસો ત્રણસો ને આવા આવા પૈસા મને આલીને ઉભારી. અને પછી આ આ ભૂપતજી પંચાવનસો રૂપિયા.
ઓહો હો હો.
હવે આ ધણીને સો તો ભેંસો છે, બરોબર? દસ દાડા દસ દાડા ડેરીનો પગાર આવે છે અને પૈસા હું માગું ને એટલે હું કે આલું છું, હાલ નહીં મારા ફાઇન. અને જેવો ડેરીનો પગાર આવે ને એવા પાંચ દાડા તો એના દેખાતા જ નહીં.
અરે ભાઈ મને કહેવાની જરૂર નહીં, આ જે બધા તમે બતાડ્યા ને એમાં કોઈ નમતો નહીં, બધા ખમતા જ છે. વભળો મારી વાત, આ ભૂમતો કાકો નહીં, આ હોય નોમું નહીં ભરતા ને ઓતરે દાડે ગાડી ઈટેની ઉતારે છે.
હા મફુજી, તમને શું લાગે આ બધી વાતની મને નહીં ખબર હોય? બધી મને ખબર છે, પણ ચિયા મુઠે કહું હું એને હવે નહીં કેવરાતું શરમ શરમ.
ચમ પણ ના ચમ કેવરાય, આપણે જો કોઈ ઉછીના આલેલા લેવા છે.
અરે વાત સાચી, વ્યવહારના જ પૈસા લેવાના, પણ ગલ્લે માગું તો હાલતા નહીં, તો અરે ઘેર જાય ચોથી આલી મને.
હવે વભળો મારી વાત, તમે તાર ઘેર જઈને કડક ઉઘરાણી કરો, શરમ વણી કોરી હોય છો કરીને.
અરે ઉઘરાણી કરું મફુજી તો જો એક તો પૈસા ઘેર માગવા જાય ને એટલે હળવા રીસે બળી પાછા, રીસે બળી તો ગલ્લે આવવાનું બંધ કરી અને હેજી હેજી મારા પૈસા લબડી વચ્ચે.
ઓભળો મારી વાત, સો હીરા રીસે બળતા તમે તાર મારા કહેવાથી એક વખત બધાના ઘેર ઘેર ઉઘરાણી કરો, અને તમને ઉઘરાણી રહ્યા ના આલે તો પછી તમે બીજી વાર મને આવીને મળો.
સારું હેડો તને, તમે કહો છો એટલે હું ટ્રાય મારી જોઉં.
તમે તાર ઉઘરાણી જો અને પૈસા ના પટે તો જવાબદારી મારી. અને રહી વાત બે હજારની, તો બે હજાર રૂપિયા તમે હોજે આવીને મારા ઘેરથી લઈ જાય.
સારું સારું સારું.
શું કીધું? જો તાણ ખમણ મજા.
એ હા. લે ભેટ, એ ભેટ, એ ઓય
હું કાકા?
ભલ્યા, જો હું જઉં છું ગામમાં, બે ત્રણ જગ્યાએ પૈસા બાકી છે ને એ લેવાના, બરાબર? એટલે તું ગલ્લે ચો હલતો ના હોય, બે જા.
સારું.
હો ભૂમતા કાકા,
અહીંયા હરીભાઈ,
શું કરો?
અહીંયા બેઠો બેઠો આજ તો મેં કીધું મરસા તળી અને ખાવા છે, ત્યાં બેઠા બેઠો છું, બેઠો બેઠો.
એવું એમ?
ઓવે
સારું સારું. હું શું કહેતો હતો, હું પૈસા માગવા આવ્યો હતો આપણે નોમું ગલ્લાનું.
હા
ભૂમતા કાકા, આપણે તમારા જે પોત્રીસો રૂપિયા બાકી છે ને ગલ્લે, એના હું લેવા આવ્યો હતો એમ કહું છું.
હા હા. હવે
હાલો, મારે જરૂર છે.
પાંત્રીસ રૂપિયા છે.
ઓવે
હજી એ તો હાલ છે. હવે એમાં શું ભલે મને ઘેર આવવાનું હોય?
ફૂમતા કાકા, હું ઘેર નહોતો આવતો પણ મારે પૈસાની આજ જરૂર છે એટલે માગું છું, ને ના માગું.
હવે તમારે તો હવે આ ગલ્લો કર્યો તે દાડાની જરૂર, આ ભાઈ જરૂર ને જરૂર. ભલે મને
ફૂમતા કાકા, ગલ્લો કર્યો તંદોથી ઘેર આ પહેલી દોનનો આવ્યો છું હું,
અચ્છા, પણ ના ભાઈ, તને પહેલી દોનું યાર કેવી રીતના આવો તમે?
પણ પૈસા લેવાના આબુ તો પડે કે. તમને કહે તમે હમો ઉત્તર આલતા નહીં કે છોકરાને તમે મૂકવું એટલે કે છોકરો આવશે પૈસા આલવા, કોઈ આવતું નહીં.
અહીંયા ભાઈ તંગી છે હાલ પૈસાની થોડીક, એમ કે મૂંઝવણ છે હાલ એમ.
હમ ફૂમતા કાકા, આમ તો તમને નહોતું કહેવું પણ હવે કહું છું, આ બનાવવાની વાત ના કરો તમે. ઓતરા દાડે હજાર હજાર ઈટો ઉતરાવો, આ શું દેખાય છે આ ઈટો? ઓતરા દાડે હજાર હજાર ઈટો ઉતરાવો, એ પૈસા ચોથી આવી એમ કહું છું હું.
આજે આજે ભાઈ એ તો બાથરૂમ બનાવવું છે એટલે.
બાથરૂમ એટલે આખા ગામના બાથરૂમ નહીં બનાવવાના તમારે,
આજે શું છે
આટલી બધી ઈટો એમ કહું છું.
અલ્યા ભાઈ, એ તો નાઈ નથી જવાના વાત કરો છો તે ટકા નાઈ ગયા છે અમે.
ના ફૂમતા કાકા, કા ના તો હું એમ નહીં કહેતો તમને, માર મારે જરૂર છે પૈસાની એટલે.
જાણી આજે જરૂર છે આવી રીતના યાર. આ તો સારું છે, હું એકલો બેઠો છું, કદાચ જણ કોઈક મહેમાન બેઠું, તમે યાર આ બધું કાઢો ને મારી તો.
મારે ફૂમતા કાકા એટલું મગજ તો છે, કોઈક મહેમાન પરુણું બેઠું તું પૈસા ના માગું, વાત કરો તે.
હા તાઈ સારું ભાઈ, હું હોય ને તો અમે તમારા ગલ્લે બંધ થઈ જા, તમારા ગલ્લેથી વસ્તી નહીં જા, અને મારું છોકરું તમારા ગલ્લે મારું કે ઓટો મારવા આવે જ કહેજો.
ના ના ફૂમતા કાકા, તમે તો આ ખોટું લગાડો, હું એમ નહીં કહેતો તમને. હું તમે તાર આવજો ઘરે ભાઈ, પૈસા ખાલી મને હટ કરી આવજો જમતો એમ ભાઈ હો.
વાત કરો છો. સારું જી.
હા ભૂપતજી.
હવ હરીજી આવો,
ઓય હું શું કહેતો હતો, આપણે ગલ્લા નોમાના પૈસા લેવા આવ્યો હતો હું.
બોલો બોલો. મોમાના પૈસા તો હાલ નહીં.
ભૂપતજી હાલો ને, મારે જરૂર છે હાલ પૈસાની એટલે.
એ વાત સાચી, તમારે જરૂર છે, પણ મારે સી નહીં ભાઈ.
અરે પણ તમે આખો દાડો કેટલા બોના કાઢો. તમે ડેરીના પગારનો વાયદો કરો બરોબર, ડેરીમાં પગાર આવે એટલે પાંચ દાડા તો ગલ્લે આવતા જ નહીં, બીજેથી રોકડા જ આવો છો અને બાકી લેવું તો અમારા ગલ્લે.
એટલે ભલા આદમી પણ બીજાથી ના હોય એ વસ્તુ તો લાવી કે તમારે ગલ્લા ના મળે બીજાથી જ લાવવું પડે કે
હા વાત તમે, હા હું એમ નહીં કહેતો, તમે તો લાવો બીજેથી લાવો, કશો વાંધો નહીં, પણ મારું નોમું ભરો, પંચાવનસો રૂપિયા બાકી છે તમારા.
તાણે. હવે પંચાવનસો રૂપિયા કોઈ ઘર મેલી નહીં નાખી દે ભલા આદમી. હું આવું કરો તમે ચીડે ચીડે આવો ઘેર ઉઘરાણી. આખા ગામમાં ગમે એ તમે બાકી લે કોઈ માગતું નહીં, તમે ઘરના ઉઠીને માજ માજ કરો છો.
હું એ રીતના નહીં આવ્યો, મારે હાલ જરૂર છે એટલે.
અલ્યા ભાઈ અમારે નહીં જરૂર હોય તાણે આ દે તો ના પાડી.
ના પાડો તો સારું હવે તો એમ કહું છું હું.
અરે જી એવું નહીં તો ભલા આદમી હળવું લઈ જો છો.
તો તને શું કહું તાણ હવે?
હાલ નહીં, હમણાં કાઠું છે મારે.
હા તો મને બે દાડા પૈસા કરી આલજો.
હા એ તો થાય જ, હું તમને સમાચાર આલ્યો.
થાય જ નહીં, કરી આલજો, મારે જરૂર છે એટલે.
હવે પણ કીધું હું કે થાય તો ઝાડના ખંચેરું ચોયથી.
ભૂપતજી તમારે નજીક મારી પરિસ્થિતિની ખબર નહીં એટલે આવું બોલો તમે.
અલ્યા ભાઈ બધા ગલ્લાવાળા આખા ગામના હાથ કહેતા હોય છે પરિસ્થિતિ, પણ એ રહી રહીને જો મકાન બનાવવા નીકળે એટલે મારા છે ધાબા વાળા ઉભા કરે છે.
પણ બધા એક સરખા ના હોય તમને ખબર હોય તો.
અલ્યા ભાઈ એ તો બધું જોયું છે, આ એટલી બધી પરિસ્થિતિ ખરાબ હોય ગલ્લો બંધ કરીને ખેતી કરવા માંડો, ખેતીમાં તો જોર આવે છે.
સારું હેડો, મને પૈસા બે દાડા કરી આલજો ખાલી.
હા એ તો થાય થાય છે તો.
હવ ખેગર.
ઓહો, અરે આવો.
ઓવે હું શું કહેતો હતો, આપણે તમારા ગલ્લા નોમું બાકી રહ્યું હાલો ને.
હા, ગલા નમો કેટલું હે?
ઓવે ત્રણ હજાર રૂપિયા.
ત્રણ હજાર એમ ને?
ઓવે
હેડો તો કરી આલો થોડા દાડા હો.
કરી આલું નહીં, મારે જરૂર છે એટલે.
એટલે આપ તો નહીં થાય.
પણ આજ કરી આલવા પછી મારે પૈસાના તાત્કાલિક જરૂર છે એટલે.
હા એ વાત સાચી, પણ તાત્કાલિક ત્રણ હજાર ઘરમાંથી સી રીતના કાઢવા બોલો મારે?
એ તો પડ્યા છે એવા ના હોય કે ત્રણ હજાર તો ઘરમાં હોય.
નહીં નહીં, હું કેમ ખોટું બોલું? મારે તો આજે હાલવા કાલે હાલવા.
હસી ક્યાં ગાડી તમારે જો ઘરની જમીન છે બરાબર, રૂપિયો છે બહાર હાલવાનો હોતો નહીં, એવા ત્રણ હજાર ના હોય તો પછી મરી જવું પડે.
અલ્યા ભાઈ નહીં, એમ ખર્ચા ના હોય, બીજા વાત કરો.
તમે બોના ના બનાવો, પૈસા આલજો મને હેડજો.
હવે નહીં કીધું ને.
ખ્યાગાજી બોના ના બનાવો, પૈસા આલજો, તમને કહી દીધું મેં.
હવે હરી પૈસા હાલ નહીં થાય, મહિનો લાગશે.
ના, પૈસા માતા આજે જ જોવી છે, હવે કહી દીધું તમને.
આ તો નહીં આલું. તને એક વાત કહું હું, તે તારા ગલ્લા પર બાચી વસ્તુ આલી કોઈ નવાઈ નહીં કરી.
હા,
ગામમાં બધા ગલ્લાવાળા બાચી આલી, પણ તારા જેટલી કડક ઉઘરાણી કોઈ નહીં કરતું.
તમે ત્યાં કોઈ બાચી નહીં, કોઈ નવાઈ નહીં, કઈ વાત કરો તે એટલી બધી આબરૂ આલી પૈસા આલી દો કી.
અરે આબરૂની વાત નહીં, આ તો સારું કરી મારા ઘેર હું એકલો, પણ કદાચ કોઈક જોડે ઊભું હોય તો મારી આબરૂ નું થાય લ્યા.
એમ તો કોઈ ગોડો બીજો નહીં, હું તે કોક ઊભું પૈસા માગું હું
જો ભાઈ મારી વાત પર, તારા ગલ્લા પર કોઈ સાપ નહીં મારી, અમે તો બીજે ગલ્લા ચાલુ કરી દેવું. ચમ
તે બીજે ચાલુ કરી દેજે, પણ પૈસા આલીને એ સિવાય ચાલુ ના કરતા.
હારું, તારા ગલ્લેથી હાથથી બંધ અને તારા પૈસા દસ દાડા મળી જાય. જા.
લે લે સોપડી મિલજે. ઓભળ, તું ગલ્લે બેસ, હું મફુજી ઘેર જઈને આવું હો.
હા સારું.
મફુજી,
હો હરીભાઈ આવો.
હું શું કહું છું, તમે કીધું એમ કર્યું, મેં બધા ફાઈન ઉઘરાણી જતા આવ્યો.
પટીજી
ચોથી પટા મફુજી બધા મારો છે, છેલ્લી અણી પહેરાઈ ગયા, તમે જુઓ તો લડવા પહેરાઈ ગયા ચમ.
ચમ ચમ છેલ્લી આણી? ઓહો
તો પછી આજ કહો તો હું મારી ખાઈને આવું, કહો તો મારીને આવું, બેમથી એક આધું થતા જ તાણી પૈસા સુખું છૂટી જ પડ્યા.
ઓહો, ના જ પાડી દીધી.
ઓય નેટ નેટ મને આ કીધું, ના ના તમે તારે હવે શું આવું કરો, બોલો તમે તો કગર્યો.
હવે ઓભળો મારી વાત, તમારે કગરવાની જરૂર નહીં.
હા
હવે નહીં કહેતા કે જીધી ઓગળી જી ના નીકળે તો ઓગળી વાંકી કરવી પડે, તો ભલે વાંકી કરવી પડે, પણ આ જી ગાઢ્યા વગર રહેવું નહીં.
હા,
હલો, હા ભૂપતજી, કેટલા હતા? ઘેર છો એમ ને? આ તો અભળો, કીધું એક વાત જબરજસ્ત આવી છે તે તમે ભૂમતો કાકો ખેગાજી જલોજી ચાર પાંચ જણા તમે ઓય આવો ને. ઓય ઓય ચારે જણા ફટોફટ આવો, લાભની વાત છે. ઓવે હાર હાર આવો.
શું કર્યું મફુજી તમે આ?
હવે અભળો મારી વાત, તમે છે ને પાછળ જે પેલો ખાટલો પડે ને એને વાઠે જતા રહો.
હા
હવે જે કરવાનું છે એ હું કર્યું, તમે ખાલી જોઈએ જ રહો.
સારું હો.
હો
બોલો બાપુજી.
આવો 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 જલાજી આવો,
કે શું વાત છે, ભૂપતજીને અમન કહેતા નહીં.
એટલે ભાઈ મને એ બધું નહીં કીધું, આ પૂછો બાપુજીને.
ભૂમતા કાકા આવો,
ઉવે ઉવે
એટલે ભાઈ ઓમ બે થોડા
બેહો બેહો. હવે હું શું કહું છું કે એક ખેતર જબરજસ્ત આવ્યું છે,
હમ
ખેતર અને હાવ સસ્તું આવે એમ છે.
ક્યાં છે?
ના હોય.
ઓવે હોભળો મારી વાત, બે વીઘાનું કાપલું છે ને ધણી બરોબર ભીડમાં છે, તે તાત્કાલિક ફૂમતા કાકા આલી દેવાનું છે અઢી લાખ રૂપિયા.
વાહ, હવે આ મફુજી ના હોય શું મશ્કરી કરો છો?
ફૂમતા કાકા અઢી લાખ આ
વાપરો
અરે
ભાઈને અવસર આયા છે અને અવસર કરવા કોઈને પૈસા ધિરણ કર્યું નહીં.
એ
હા,
હું કહું મફુજી મારી વાત વાપરો તો બસ આ બધાને ચો ફોન કરવાના આવતા ભલા આદમી, હું ડાયરેક્ટ પૈસા પકડાઈ ગયો.
હવે ભૂપતજી હોભળો મારી વાત,
હવે ભૂપતજી તમારા જોડે પૈસા છે એટલે એનો મતલબ કે ઘમંડ ના કરવાનો હોય.
તારી તાણી હા,
હાલ ઉભા રહો, મફુજીની વાત સાંભળો પેલા. બોલો બોલો બોલો.
પૈસા તો અને ફોનની લાઈટ બંધ કરો, પૈસા તો મારા પાસે ગણાય છે.
એટલે ફૂમતા કાકા એ વાત સાચી છે, પણ આ હોભળો, તારો તો હું એકલો લઈ લ્યો, પણ મેં ચમ નહીં લીધું?
હા હા,
મેં કીધું પોસે જણા લ્યો નહીં તો પોસ પરમેશ્વર કહેવાય, અને ગોમવાળા કોઈ ઓડિટ ઉઠાવી ના કે પોચ જણા લઈ લીધું છે અને
હવે પરમેશ્વર
હા
એક જણો એકલો લે તો ફૂમતા કાકા નજરે થાય.
સાચી વાત.
નજરે, હા સાચી વાત.
પણ હોભળો મારી વાત, પૈસા તાત્કાલિક ભરવાના છે,
હા તે આપણા તો સહી, આપણે તો લે.
પણ
સવળ હોય કો નકર પછી અમે અમારી રીતે કૂટી લે.
હા ના
મારા જોડે લાખ
પસા પસા આવે ને
પછા પછા
વાપર્યો એમ તો લાખ રૂપિયા જેવું પડ્યું.
હા તો એટલા થઈ જાય.
લાખ રૂપિયા પડ્યા છે ને તમારે. તમારે ભૂપતજી
મારે તો તમે એમ કહેતા ને બધું રાખી દો, બધું હું એકલો રાખી દઉં ભલા આદમી.
ના ના ભાઈ,
એકલાને આપણે ના રાખવું. મેં ના વાત કરી કે નજરે થાય આપણે ગોમમાં, અને ગોમવાળા બધા ટોપિક ઉઠાવે કે ભાઈ એકલાને ચમ ખેતર રાખ્યું આવી રીતના ટક, હા છેતરી રાખ્યું છે, અને આપણે પોચ જણા એટલે પોસો જોડે જવાબ લેવા આવી નહીં.
કે છેતરીને રાખ્યું છે. હા
સાચી વાત છે, કોઈ ઉંકારો ના કરે.
હા
હા ભાઈ હેડો ભાગમાં જે આવતા હશે હું આલી દે રોકડા તરત.
આપણે પોસમથી ગમે તે એક આધો વાવશે તો પછી આપણું જ છે કે ખેગારજી તમારે ચમનું છે?
હવે હવે
મફુજી એક વાત કહું, આપણો તો ભગવાન મહાન છે. આપણા જોડે આઠ લાખ રૂપિયા પડ્યા છે.
હા એ તો તમારી લાલ ભાગડી ઉપર જ મને દેખાઈ આવે છે કે તમારા જોડે પૈસા હશે વધારે.
તો પછી
આ તો
ચલાજી તમારે ચમનું છે કોહડ?
આપણે થઈ જાય.
Ready
Ready ready.
આમ નહીં થઈ જાય એ નહીં ચાલે, રોકડા જોયું પછી.
કમ્પ્લીટ?
અરે હમણાં
હા રોકડા અત્યારે તાત્કાલિક ભરવાના છે.
હાલ કોણ તો હાલ લેતા.
હું હું એકલો રાખી લઉં?
હવે ધણીને અવસરનો મંડપ રોપાઈ ગયો છે અને ખાલી કંકુતરીઓ છપાવવાની બાકી છે, એટલે તાત્કાલિક રકમ ભરવાની છે આપણે.
અરે ભરી નાખી
હે
આ તે હું છોકરાને ફોન કરું છું તો આ લીધા માર તો હાલ હમણાં.
હવે હવે
બરોબર છે.
એટલે હાલવાન ક્યાં છે? કાલ કે આજ?
અત્યારે જ.
તો પછી એક કામ કરો ને તમે શેતરના ધણી તો પહેલા બોલાવો એટલે
વાંધો નહીં. હા
હા હા ખેતરવાળા
વાત થાય.
હા
ધણીને બોલાવું.
હવે
આપણે દસ્તાવેજની વાત થઈ જાય.
ઓ હરીભાઈ, હરીભાઈ,
અને હરીને એકવાન છે
ઓય આવો, હમણાં ખાટલો લાવો ને પેલો.
ના ના વાંધો નહીં, આ અમીર માણસો ફાઈન બરોબર, હું ઓકાતમાં રહું તો સારું છે.
હરીભાઈ એટલા બધા ગરીબ ના થઈ જાઓ, બધા અમીર, કોઈ અમીરે નહીં કોઈ ગરીબે નહીં, બધા હરખા જ છો.
બે. અરે
અને જેને જેને ઘમંડ કર્યા છે ને રૂપિયાના એને તો અત્યારે ને તો પછી
હા વાપર્યું છે મફુજી, મારે થોડું મોડું થાય છે.
પ્રોબ્લેમ ફૂમતા કાકા બે આવો, સહી કરીને જવાનું છે ખેતરમાં, પણ તમારે સહી નહીં હોય તો પછી ભાગ ચોથી મળશે?
એટલે તારી આ ડેરીનો ટાઈમ થઈ ગયો. હે
હોભળો મારી વાત, આવો મોકો નહીં મળે.
ના ચાલશે.
હા
બાપુજી એક કામ કરો તાન, તમે રાશી દો, મારે હાલ જરૂર નહીં, હું હેડું, મારે મોડું થાય.
હા બેહો બેહો બધા બેહો તમે. જલાજી તમારી જોડે કોઈ બીજું મોહલું છે?
એટલે મારે તો શું છે ખબર છે, હાલ પૈસા બીજે જ લાવવાના હતા.
બરોબર છે. બીજે લાવવાના ગમે તે લાવવાના, ઘરમાં જો ગોદડમ ગાલે લાવો ને થપિયમથી લાવો ના હરીભાઈના આટલા પટવરાવો. હરીભાઈના નોમાના પટાવો, ખેતરના નહીં.
હવે એ તો બાપુજી ગલ્લા નોમો તો આવી રીતના ભેગા કરી ના પટાવાનો હાલ દે.
હા
તને તને
એટલે તને વિશ્વાસ નહીં ભલા આદમી.
અલે હરી, મેં તને દસ દાડા નતું કીધું?
લે જો જો મફુજી, હવે હું કરું?
અરે ભાઈ
હું આના અંગત હવે લડું ના એટલું બાકી રહ્યું છે હવે.
હવે હોભળો મારી વાત ખેગારજી, મેં બધી સોપડી ચેક કરી છે અને હોભળો મારી વાત કે વાયના કોઈ કરિયાણાની મોટી દુકાન નહીં, મોટું પાર્લર નહીં, આ ગલ્લો જ સલવે છે એક.
હા
અને વાયની જે પરિસ્થિતિ છે ને ખરેખર મારા જોડે આ ધણી રોયો નહીં ને એટલું બાકી મેલ્યું છે. અને તમે બધા ખાતા પીતા છો ને ખમતા છો. અને હું તો એ જ આપણે એહસાન જ માનવાનો છે કે તમને બે મહિના ત્રણ મહિના ધણી બાચી આલે છે એ મહત્વનું છે.
હજી આ તો ધંધો કરે શું નવી કરે છે?
હા
ઘૂમતા કાકા ધંધા તો બધા કરે, તમે કરો ખવારે ડબલા ઉલડી જાય.
અરે
ઓના ધંધા જેમ તેમ નહીં ગલ્લાના.
અરે ભાઈ, પણ અમે ના નહીં પાડી અને
આ ધણીને બોભળો મારી વાત કે ધણીને ખીચડીના ઘરમાં ખાવા નહીં, છતાંય તમને હીરો નોમમ સોપડી એમ લસી જાય છે, ભરી જાય છે. તો તમારે સમજવું પડે બાર બાર ને બબે વાર ભૂમતા કાકા ના કરવાના હોય.
જે પણ અહીંયા પોઝિશન તો જોવે કે ના જોવે?
કેમ પોઝિશન હાલ તો કહેતા હતા લાખ રૂપિયા પડ્યા છે, પછી ઓય ભરશો તમે નોમો કે ઉપર જઈને ભરશો કુદરત પાસે?
એ તો એ તો લાખ રૂપિયા તો શું છે કે લાખ રૂપિયા
વાપડો લાખે મેળ નહીં પડે. જો કુદરતનો સિક્કો વાગશે ને એ લાખે મેળ નહીં પડે. ઓયનો જ વ્યાજ સાથે લે, કેટલા ટકા લે ને તમને નહીં ખબર હોય.
ફૂમતા કાયા બે દાડાથી મરસું વાટી વાટીને ખાવું ઘરમાં ખરેખર.
હરીબા, મારા વધારે નહીં હોય બાજી, એટલે હું તો દોઢેણે હાલતો રહું એમ તો.
તમારા પચીસો રૂપિયા આવી.
વાપડો મારી વાત, દુકાન વાળાને આટલું બધું કમાણી ના હોય, જાદો લાભે ના હોય, એ હોદે શીસડીના જ ઊભા થતા હોય. અને એમાં હવે બબે વર ને બાર બાર મહિના થતા હોય તો આ દુકાન વાળો કરે શું? તમે જ કહો.
હું મફુજી કોઈને આટલા બાકી નહીં રાખતો, પણ આ તો બધા આપણા વાહના છે ને એટલે હું આટલા આટલા વાહના બાકી રાખું પૈસા.
એટલે આટલી બધી તમારી શરમ રાખી છે ને એટલે બહુ મહત્વની છે, ખરેખર બહુ મહત્વની છે.
હારું લ્યા ભાઈ, હવે હરીજી તમારા જે પૈસા થાય હું હવાર મોબાઈલ દે બસ, બીજું હું હવે.
હા ભાઈ,
હું એ આવી ગયો ભાઈ.
અને અને આજ પછી હવે જોઈ જોઈ નોમું કરશે.
હું હવાર આલી જાય ભાઈ.
ચાલ
વાપડો મારી વાત, નોમું જોઈ જોઈ નહીં, પણ આ એક વસ્તુનો તમને મેન ફાયદો થાય કે તમે બજારમાં તાત્કાલિક તમારા અહીંયા મહેમાન પરુણો આવ્યો, ઘરમાં ચાકવડ થઈ રહ્યું તો તાત્કાલિક તમે બજારમાં ના દો, કોઈ ગલ્લો તરત અડધી રાતે ખોલાવા થાય અને તમારી આબરૂ હસવાઈ જાય તો ભરભરા ઘેર વાટકી લઈને માગવા ના જવું પડે.
હા, એનો ફાયદો કરો.
થાય છે મફુજી એવું. આ ફૂમતા આગળ પમદાર ભુવા હતા બરોબર,
હ
લાખ
ઓને રાતે બે વાગે ફોન કર્યો મને કે હરીભાઈ દૂધની થેલીઓ મારે જોવી હતી. હું તરત ઊભો થઈને આવ્યો.
લાખ લાખ રૂપિયાની વાત છે મફુજી. હું કાલની વાત નથી કરતો, પણ અત્યારે કલાકમાં વાયનું જેવું હું વાયનું ખાતું છે ને મારે એ બધું પૂરું કરી નાખ.
હા એમ ખખડીને બોલો.
એક
બોલો ભૂપતજી તમે
એટલે મારે જો બેંકમાં પૈસા પડ્યા એટલે હું હવે વહેલા તમને ભરી જાય ગલ્લાના બસ.
ફાઇનલ વિશ્વા તમારો. બોલો ખેગારજી.
હોજ પડતા પડતા હાલ તો વરી હો ફાઇનલ.
પણ હરીજી બીજું કહું છું કે પછી અમુક માપ રાખવાનું હાલવામાં હોય. આ હું તમે એક માર્ગો હાલ હાલ કરો એટલે અમને પછી વધારે લાગે આટલા બધા થઈ ગયા.
અને જો
માપ એટલે ભૂપતજી તમને કેવું છે કહું, હવે તમે લેવા હું તમે ના તો ના પાડી કહું વસ્તુની, શું કેવું મફુજી ના પાડી કહું?
મેન વસ્તુ કે તમારી ભાગડી અને
હાજુ
શરમ તમારી.
તમારી આબરૂ, અને આ ભાગડીનું મૌન રાખે એટલે તમારે સારું કહેવાય.
ઓ ઓ વાત સાચી છે મફુજી,
રૂપિયા વ્યવહાર બંધાય ને રૂપિયા વ્યવહાર તૂટે.
વાત સાચી છે.
કોઈના ઘરમાં લાખ કે બબે લાખ ને કે થપિયો નહીં પડી હોતી.
હા,
એટલે ઓમો તો મફુજી હું તો તમને હરીજી કાલ પૈસા આલી દે બધા જેટલા થો એટલા, પણ એ હું તમને શું કહું છું કે હવે પછી મારા પાંચસો રૂપિયા થાય તો તમારે મન કોને એકદમ ના પાડી દેવા. જેમ કે હું માણસ કેવો છું ખબર છે, પહેલા હું ગરીબ હતો ને હું કાકા તાણ હું પૈસા હું ના જોતો, ગમે એ વાપરું ફરતો રખડતો, પણ જાનના મારા જોડે પૈસા વધવા માંડ્યા ને ઓવે તાનનો હું હાવ મૂજી થતો જઉં છું.
હવે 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 આ આવક ચાલુ થઈ. હવે
હાલમાં તમે નહીં માનતા હું મારા છોકરાનો રૂપિયો હાલી નહીં કહેતો, જેમ કે પૈસા જેટલા વધે ને એટલો મોણા મૂજી વેળા વધારે કરે.
હા, એ તો બરોબર છે, પૈસાની ગરમી વધે એમ લોભ વધારે જાજે જાય.
ઓવે
સુપારી જાય સુપારી.
હા
પણ આપણો હરીજી આજથી તમારા માટે હું કોઈ લોભ રાખ્યો નહીં.
હા
પ્લસ કે તમારે ગમે તે ટાઈમે પૈસાની જરૂર પડે તો મારું ઘર પહેલા ખખડાવજો તો
સારું
તમે ત્યારે આપણા ઘરની છૂટી રાતે ત્રણ વાગે ને બે વાગે તમારે પૈસાની જરૂર પડે ને ભલામણ, ખાલી આવીને ખાલી બાયણું ખખડાવજો ભલામણ.
સારું સારું
જો બસ. અને ગલ્લામાં જેટલો માલ ભરો એટલો ભરજો, તો આગળ ઠાઠ ગલ્લો કરજો તાણે.
બાય બરાબર.
સારું.
લે હડો હવે હેડો મફુજી, અમે રજા માગે.
ભાઈ,
અને મફુજી તમારો સારું થાય તમને આ પાટા પર સડાયા ને કે અમે હતા એના એ રોજ જિંદગી.
ના ના જરૂરી હતું.
અને એ તો બીજું વાત ઠીક છે, પણ અમો ને અમો એક દાડ મરી જોત ને પૈસા પડ્યા રોત તાણે.
હા, અને આપણે કોઈ લઈને જવાનું નહીં.
ઓવે એટલે હરીજી હો આવજો તાણ.
એટલે મફુજી મુજે જવું તાને.
રેડી? જો તમારે આ વાતની ખમણ મજા.
રેડી રેડી હો.
હા, મારું પોંથો પાટણ, હા.